નમસ્કાર મિત્રો, હાલ ઓલિમ્પિક ચાલી રહ્યો છે ત્યારે બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતના હોકી ટીમના ખેલાડી વિવેકને સરકાર આપશે એક કરોડનું ઇનામ. સમગ્ર માહિતીની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતીય પુરુષ હોકી ટીમના ખેલાડી વિવેક સાગર પ્રસાદનું એક કરોડ રૂપિયા આપીને સન્માન કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી મોહન યાદવે વિવેક સાથે વિડીયો કોલ પર વાત કરી અને સમગ્ર ભારતીય ટીમને જીત માટે અભિનંદન પાઠવ્યા હતા. ભારતીય પુરુષ હોકી ટીમે પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આ પહેલા ભારતીય ટીમે ટોક્યો બે હજાર વીસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. હોકીના ઓલિમ્પિક ઇતિહાસમાં સતત ત્રીજી વખત ભારતે બ્રોન્ઝ મેડલ જીતીને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. આ ટીમમાં મધ્યપ્રદેશના હોકી ખેલાડી વિવેક સાગર પ્રસાદ પણ સામેલ હતા. રાજ્યના મુખ્યમંત્રી મોહન યાદવે વિવેક સાગર સાથે વિડીયો કોલ પર વાત કરી અને તેમને જીત માટે અભિનંદન પાઠવ્યા હતા, તેમજ તેના માટે એક કરોડ રૂપિયાના ઇનામની જાહેરાત કરવામાં આવી હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.